સુરત જિલ્લાના mandvi તાલુકામાં 20 ડાલિયા ફોરેસ્ટ કેમ્પ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે પરિવાર દ્વારા મેડિકલ કેમ્પ તથા સામાજિક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સુરત જિલ્લાના mandvi તાલુકામાં 20 ડાલિયા ફોરેસ્ટ કેમ્પસ ખાતે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે mandvi નગર તથા mandvi તાલુકા ભાજપ સેવા પખવાડિયા અંતર્ગત આદિમ જૂથ પરિવાર દ્વારા મેડિકલ કેમ્પ તથા સામાજિક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જેના અંતર્ગત આધાર કાર્ડ સુધારણા કેમ્પ, આયુષ્માન કાર્ડ કેમ્પ, વિધવા બહેનોને સાડી અર્પણ, યુવાન દીકરીઓને મેડિકલ કીટ વિતરણ, યુવાનોને હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા તેમજ ભાજપના હોદ્દેદારો હાજર રહ્યા હતા. mandvi તાલુકામાં સૌપ્રથમવાર આદિમ જૂથના પરિવારો માટે કોઈ સામાજિક કાર્યક્રમો થયા હોય આદિમ જૂથના પરિવારોમાં આનંદ ઉત્સાહ જોવા મળ્યો હતો. આદિમ જૂથના પરિવારોને સમાજની મુખ્ય ધારામાં લાવવા, સામાજિક અને આર્થિક સ્થિતિ સુધારવા માટે એક નવી પહેલ કરવામાં આવી હતી. કોટવાળિયા સમાજના લોકોને સરકારી સુવિધાઓ, રોટી, કપડાં, મકાનની સુવિધાઓ મેળવે, બાળકો વચ્ચે શિક્ષણ મેળવે એ માટે સરકાર દ્વારા સતત પ્રયત્ન થઈ રહ્યા છે. સરકારે કોટવાળિયા સમાજના માટે જંગલ વિસ્તારમાંથી લાવતા વાંસને ઘાસમાં રૂપાંતર કરીને કાયદાકીય રીતે પડતી તકલીફને નાબૂદ કરીને વાંસકામના કરતા લોકોને રાહત આપી છે. હસ્તકલા કરતા કામગીરીને રોજગારી વધી છે. સાંસદ પ્રભુભાઈ વસાવા દ્વારા તમામ લાભાર્થીઓને કીટ વિતરણ કરવામાં આવ્યું હતું.
તેઓ દીર્ઘાયુ રહે, ખૂબ સારી કામગીરી કરે છે અને ખૂબ સારી કામગીરી કરતા રહે. અને મોદી સાહેબે અમારા સમાજ માટે જે ઐતિહાસિક ઘણા બધા નિર્ણયો લીધા છે, એમાંથી એક મુખ્ય નિર્ણય એ પણ છે કે અમારું કોટવાડિયા સમાજનું સંપૂર્ણ જીવન વાંસ પર આધારિત છે અને વાંસ પર આધારિત હતું. અને એવો જ્યારે સત્તામાં આવ્યા અને એઓએ વાંસ જે વૃક્ષમાં હતું એને ઘાસમાં ફેરવી દીધું, જેથી કરીને મારા પરિવારોને જંગલમાંથી વાંસ લાવવામાં કોઈ તકલીફ પડતી નથી. આજે ફોરેસ્ટ કે પોલીસ ખાતું કોઈ હેરાન કરતું નથી, જેથી હું મોદી સાહેબનો ખૂબ આભાર માનું છું. અને સાથે મારા સમાજ માટે જે જનમન યોજના ચલાવવામાં આવી કે એટલે કે જે જનમન પ્રધાનમંત્રી યોજના, એમાં આવાસ, વીજ કનેક્શન અને આધાર કાર્ડ, રેશન કાર્ડ, મારા જે આદિમ જૂથ કુટુંબો છે એમના પાસે ન તો આધાર કાર્ડ હતા, ન તો રેશન કાર્ડ હતા અને ન તો આવાસ હતું. ત્યારે આજે વડાપ્રધાન શ્રીની ખૂબ ખૂબ આભાર એટલા માટે માનું કે આજ ઘરો ખૂબ સરસ બની ગયા છે અને રેશન કાર્ડમાં પણ અમને અંત્યોદય રેશન કાર્ડ મળ્યા છે. સાથે સાથે આધાર કાર્ડ જેમના ન હતા એ પણ બની ગયા છે. અને અમારા માટે જે સ્પેશિયલ પ્રોજેક્ટ મોદી સાહેબે ચલાવ્યો છે, જે મારા mandvi તાલુકામાં 22 ગામડાઓ છે, તેમને ખૂબ મોટો ફાયદો થયો છે.
વૈશ્વિક નેતા અને આપણા દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સુરત જિલ્લાના 20 ડાલિયા ખાતે રાષ્ટ્રપતિજીના દત્તક સમાજ તરીકે ઓળખાતા એવા આદિમ જૂથ પરિવાર, જેમણે નરેન્દ્રભાઈ મોદી સાહેબે પહેલી વખત આવા નાના અને અતિ પછાત સમાજને એમના પ્રત્યે જે આપણે પીએમ જનમન યોજના લાગુ કરીને એ સમાજના સર્વાંગી વિકાસ માટે જેમણે બજેટીય જોગવાઈ કરીને પણ આ સમાજની ચિંતા કરી છે, ત્યારે એવા સમાજ માટે આજે વીસડાલિયા ખાતે ફક્ત આદિમ જૂથ પરિવાર માટે મેડિકલ કેમ્પ, વિધવા માતાઓને અંગવસ્ત્ર અર્પણ, હેલ્થ કીટ અર્પણ, દીકરીઓને પણ મેડિકલ કીટ અર્પણ અને સેવ યુવાધન ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામ અંતર્ગત આ કોટવાડિયા સમાજના યુવાઓને હેલ્મેટ અર્પણ કરવાનો કાર્યક્રમ આજે અહીંયા રાખવામાં આવેલ હતો. જેવી રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ આદિમ જૂથ પરિવારને એમના જીવન નિર્વાહની પણ ચિંતા કરી છે. ભારત સરકારે આજે વાંસ જેવી જે એમાં જીવન જરૂરિયાતની વસ્તુ બનાવવા માટે વાંસ જંગલમાંથી જે લાવવા પડતા હતા, ત્યારે આ વાંસને આપણે ઝાડની વ્યાખ્યામાંથી એને ઘાસની વ્યાખ્યામાં રૂપાંતરિત કરીને અંગ્રેજો વખતથી ચાલી આવેલા કાયદામાં ફેરફાર કરીને એમના પ્રત્યેની જે ભાવના વ્યક્ત કરી છે, ત્યારે એના અનુસંધાને આજે આદિમ જૂથ પરિવારનો કાર્યક્રમ આજે હું સાંસદ પ્રભુભાઈ વસાવા, બારડોલી લોકસભા, આજે આ પરિવાર માટે વિશેષ કાર્યક્રમ રાખ્યો છે અને એમાં સૌ સહભાગી ડોક્ટરો, સામાજિક આગેવાનો અને રાજકીય આગેવાનોનો પણ આજે આ જોડાવા બદલ એમનો આભાર પણ માનું છું અને આવા સામાજિક સેવાના ઉત્તરદાયિત્વમાં સહભાગી થવા બદલ એમને અભિનંદન પણ પાઠવું છું.